મારો ભાવ શું છે કે મારા ધામ પ્રત્યેથી કોઈ પણ ને કોઈ પશુ પક્ષીને, કોઈ મનુષ્યને કોઈ પણ જાતની તકલીફ પડે નહીં, મારે ખાસ ધ્યાન રાખવું પડે. પણ જો કદાચ આવા ચોમાસામાં ગાદી ચાલુ રાખીશ ને તો આવા પાર્કિંગોમાં પાણી ભરાશે, અને પાણી ભરાશે તો આવા મારા ભાવિક ભક્તો આખા ગામમાં જ્યાં ત્યાં પોતાના સાધનો મૂકી મૂકી અને બસ હવે કે માતાજી સાત વાગ્યાની એન્ટ્રી છે, ગમે ત્યાં મૂકીને ભાગો. <laughs> થાય કે નહીં આવું? પણ તમારાથી, મારા ધામથી કોઈ તકલીફ ના પડે, બધી બાબતોનું ધ્યાન ઝીણું ઝીણું રાખવું પડે. પડે કે નહીં? કેમ કે બારેજા ગામવાસીઓનો તો એક સારો સાથ સહકાર છે. જો આજુબાજુના જેટલા પાર્કિંગ જોઈએ, જેટલી જગ્યા જોઈએ એટલી સેવામાં પણ આપે છે. પણ એમનો આભાર છે મારા ધર્મ પ્રત્યેની સેવા જે કરી છે એનો. પણ દિવસે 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 લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વધતા જાય છે. અને મને તો ખબર છે કે મારા ભાવિક ભક્તો ક્યાં ક્યાં સુધી છે ને કોના કોના લાવવાના છે. તમે એવું ના વિચારતા કે બારેજા ધામ અમે જાતે આયા છે. ખબર છે ને? તો કહેવાય છે ને કે હુકમ વગર, માતાજીના હુકમ વગર દર્શન થાય, માતાજીના હુકમ વગર માતાજીના ધામમાં જવાય. તો કદાચ તમે તમારા હુકમથી, તમારા નિર્ણયથી નહીં આયા, મારા જેવી માતાના હુકમથી આયા છો. તો મારા જેવી માતાના હુકમથી આયા હોય ને તો મારા હુકમનું પાલન કરવું એ તમારું કર્તવ્ય બને, તમારું ધર્મ બને. તો કદાચ આજ હું સોલંકી પેઢીની બહુચર, હું રોમવારી બહુચર માતા, હું દરેક ભાવિક ભક્તોને એક જ કહીશ કે તમે ખૂબ ચાહો છો, મને ખબર, ખૂબ ચાહો છો, તમારી કુળદેવીને એ ખબર, ખૂબ ચાહો છો મારા રોમને એ ખબર, પણ બસ જીવનમાં એક મારે ચુંદડીનો છેડો ઝાલ્યો છે ને, તો ધીરજની ડોર પકડી આ ચુંદડીનો છેડો ઝાલી રાખજો. આજે નહીં કાલે તમારી બાજુ લમણા વારી, એવો વિશ્વાસ રાખવો પડશે. એવો વિશ્વાસ હશે ને તો વિશ્વાસથી આ સંસારમાં કોઈ એવું દુઃખ નથી કે જે દેવી શક્તિ ના મટાડી શકે. આટલો વિશ્વાસ રાખજો. જો ભગવાને કદાચ આવા સંસારમાં જબરા જબરા દુઃખ મેલ્યા હોય ને તો જબરા જબરા એવા સમાધાન મેલ્યા છે, જબરા જબરા એવી દેવી શક્તિ અને એવી મંત્રો મેલ્યા છે કે જેના ઉચ્ચારણથી જેની સાધનાથી, જેના અનુષ્ઠાનથી ભલ ભલા કર્મોના દુઃખ હોય ને તો એ મિટાઈ શકે છે. એ કદાચ માતાઓમાં સામર્થ્ય હોય, પણ એ દુઃખ દૂર કરવા માટે મારા હુકમનું પાલન કરવું. તો મારો તો એક જ હુકમ છે કે બોલો રામ રામ રામ. રામ નામ વગર જીવ દુખારી કે છે ને, રામ નામ વગર દરેક મનુષ્ય દુખી દુખી ને. આજે રામ નામ રૂપી ધન આલ્યું છે ને, પૈસા તો ભલે કમાઓ, પૈસા તો ભલે કમાઈને બચત કરો, પણ આ રામ નામ રૂપી ધન ન કમાઈ લેજો જીવનમાં થોડું. જો વિશ્વાસ આવતો હોય મારા એક એક બોલ ઉપર, એક એક શબ્દો ઉપર, તો અમૂલ્ય ધન આલું છું. આની કિંમત જે જાણતું હોય એ જ જાણી શકે, નકર આની કિંમત કોઈ સામાન્ય માણસની શક્તિ નથી, એની કોઈ એવી બુદ્ધિ નથી કે આ રામ નામ રૂપીને ધનને ઓળખી શકે. જો કદાચ મારા જેવી માતા રોમનું નામનું ભજન કરતી હોય, મારા જેવી દેવી શક્તિ મારા રોમનું નામ લેતી હોય, તો તમે તો કાળા માથાના મનુષ્ય છો, મનુષ્ય છો ને. ખુદ મારો શંકર મહાદેવ ચોવીસ કલાક ધ્યાન કોનું ધરસ? મારા રામનું. ચોવીસ કલાક મુખે નામ કોનું લેસ? મારા રામનું. જો ખુદ મારા શંકર મહાદેવને તે કદાચ રામ નામની એક ભૂખ હોતી હોય તો વિચારો રામ નામ કેટલું અમૂલ્ય હશે. ખુદ શંકર જેવા શંકર ભગવાન જો એનું નામ જપતા હોય તો આ રામ નામ જો કોઈ મનુષ્યના મુખે એક વખતે લીધેલું છે ને, તો વિશ્વાસ રાખજો ક્યારે એડે નહીં જાય. આપે રૂપે તમારી અંદર સાચું જ્ઞાન, સાચી સદબુદ્ધિ અને જીવન કઈ રીતે જીવવું ને એ માર્ગદર્શનથી કદાચ આપે રૂપે તમારું જીવનના ધન્ય બની જાય તો મન સોલંકી પેઢીને રોમવારી મેલડીની આઈને કહેજો, મારા મેલડીના રામ. ભટકી ભટકી ફરી ફરીને આયા છો એટલે રાડો પાડી પાડીને બોલી, અહીં નથી દાણા જોવાતા, નથી કોઈના જોશ જોવાતા, નથી કોઈના હાથ જોવાતા, નથી કોઈની કુંડલી જોવાતી, અહીં કશું જોવામાં આવતું નથી. છતાંય છતાંય દરેક ભાવિક ભક્તોનો અનુભવ હશે કે જે સાચા વિશ્વાસથી, સાચા ભાવથી અને હેતથી કદાચ કોઈ આશા લઈને બારેજા ધામ આવ્યું હશે ને, એને કદાચ કોઈ દાડો નિરાશ કરીને મેં મેલડીએ મોકલ્યા નહીં.
આજે નહીં કદાચ છ મહિને કદાચ એના ઘેર સુખના અજવાળા કર્યા, સુખનો સૂરજ ઉગાડ્યો. આવા અનુભવ દરેક ભાવિક ભક્તોએ કર્યા ને તારે કદાચ આજ મારા ધામની મહિમા આખા દેશ દુનિયામાં ફેલાઈ છે. તો કદાચ આ સુખ એમના જીવનમાં આવ્યું હોય તો જે દુખી છે અને હજુ પોતે એવું માનતા હોય કે માં મારા જીવનમાં બહુ દુઃખ છે, તો ચિંતા ના કરતા ગોડાઓ, હું રામવારી મેલડી બેઠી છું. દરેક દુઃખનું સમાધાન લઈને બેઠેલી માતા છું. કોઈ સમસ્યા એવી નથી કે જેનું સમાધાન મારી જોડે ના હોય, પણ બધી સમસ્યાનું સમાધાન એક જ મારા રોમ નામમાં છે. એટલે તો દરેકને ઘેર બેઠા.